હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણે મિત્રો હજી તો ઘણો ધોન બધું એ પડ્યું છે, બાજરી પડી છે, સાર પડી છે મિત્રો, અને વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો, ઘણો વાદળછાયું વાતાવરણ છે અને સોટા ચાલુ થઈ ગયા છે મિત્રો. અને અમારે હવે ઘણો ને ધોન હાલ બગડેલો છે, કેમ કે ધોનની હાલત મિત્રો શું કરો કહો, બચારા બાજરી મારી પલળે છે આખી અને સારી પલળે છે. એટલે શું વાત કરવી મિત્રો, કહો તમને હવે કહો, કેમ કે દાડા માથે ફ્લાવરિંગ હતું છે નહીં તો એ ઘણો વાયરાનું સરી ગયો. રાતે વાયરો હતો બહુ, કે એ થોડા માઠું ફ્લાવરિંગ બ્લાવરિંગ હતું ને એ મિત્રો બધું ચરી ગયો છે. હવે પૂરેપૂરી તકલીફ છે મિત્રો, શું કરો કહો. ખેડૂતની વેદના તો એક જ ખેડૂત સમજી શકે મિત્રો, બીજે કોઈ સમજી શકે નહીં. કારણ કે વરસાદ હવે મૂળ 2 દિવસ ના આવ્યો તો અમારે બધું ધોન લેવરાઈ ગયું. પણ કેમ કે 2 દિવસ તો હવે કુદરતનો આધાર હાથમાં છે, આપણા હાથમાં મિત્રો કોઈ છે નહીં. કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને આવે રોજ. એમાં હવે શું કરવા, કેમ કે બાજરીથી હવે મગફળી મિત્રો હજી ભાવ છે, મગફળી કાઢવાની હવે ટાઈમ થઈ ગયો છે. હજી વાર છે 2 દાડાની, મૂળ ટાઈમ જેવું થઈ ગયો છે. વરસાદ હવે કોઈ લેવા જેમ છે ને મિત્રો, તમે જોઈ શકો વાદળ છે, જો વાતાવરણ છે, કેમ કે વરસાદ સવારનો વાતનો ચાલુ છે, રાતનો વાતનો. અને ફળો બધી તમે પલાળી બી કોઈ ફૂકી છે મિત્રો નહીં, તમે બધી સારી કરી પી તમે જોઈ શકો છો મિત્રો. આવા હળમાલા છે મિત્રો. મિત્રો, આપણે ટ્રેક્ટર લઈને ઉપડ્યા હતા ગણો ને ખેંગાપુરા સાઈડ ઉપર, કેમ કે સાઈડ ઉપર જવાનું છે નળિયા જેવા લેટર આપણે ફોહારો ના આવે અને ફોહારો લઈને ઉપડ્યા છે મિત્રો. તમે જોઈ શકો આ લેટર છે અને અહીંયાથી સીધે સીધે નીકળી ગયા છે. અને અહીંયાથી થોડાક આપણે આગળ હેડે એટલે આપણે ટોલ ટેક્સ આવે છે મિત્રો. ટોલ ટેક્સ એ ગણો ને ટોલ ટેક્સ પાર કરી અને મિત્રો આપણે નીકળી ગયા છે હવે બહાર. ખેંગાપુરા આપણે જવાનું છે, આપણા ગામથી 2 કિલોમીટર દૂર છે મિત્રો. અને સારું છે, ટ્રેક્ટર લઈને જરા છે આરામથી મિત્રો. તમે જોઈ શકો છો ટોલ નાકાથી આગળ નીકળી ગયા છે મિત્રો. અને તમે દેખાઈ જશો મિત્રો. મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જય ભારત.